Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નાગરિક સંરક્ષણ સજ્જતાનું મૂલ્યાંકન કરવા રાજ્યમાં આવતીકાલે 19 સ્થળ પર મોકડ્રીલ, મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક યોજાઈ. વકફ મિલકતોને ભાડે આપવાના કૌભાંડ મામલે Ahmedabad માં 10 સ્થળો પર E.D.ના દરોડા. અમદાવાદ હવાઈ મથક પર 12 કરોડથી વધુની કિંમતનો કેફી પદાર્થનો જથ્થો પકડાયો. રાજ્યભરમાં સતત બીજા દિવસે માવઠાના અહેવાલ, આગામી 10 મે સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી. અને IPL-માં આજે મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. ગૃહ મંત્રાલયના નિર્દેશ મુજબ નાગરિક સંરક્ષણ સજ્જતાનું મૂલ્યાંકન કરવા રાજ્યમાં આવતીકાલે 19 સ્થળ પર મોકડ્રીલ યોજાશે. સત્તાવાર યાદી મુજબ આવતીકાલે Ahmedabad, ગાંધીનગર, સુરત, વડોદરા, જામનગર, ભુજ, ભાવનગર, કંડલા, નલિયા, અંકલેશ્વર, ઓખા, વાડીનાર, ભરૂચ, ડાંગ, કચ્છ, મહેસાણા, નર્મદા, નવસારી અને કાંકરાપાર ખાતે મોકડ્રીલ યોજાશે. દરમિયાન હુમલા સમયે પોતાનો બચાવ કઈ રીતે કરવો તે માટેની તાલીમ પણ અપાશે. તેમજ હવાઈ હુમલાની ચેતવણી આપતા સાયરન વગાડવામાં આવશે. ઉપરાંત મોકડ્રીલ દરમિયાન બ્લેકઆઉટ પણ કરવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આજે ગાંધીનગરમાં યોજાયેલી એક બેઠકમાં સૂચિત એક્શન પ્લાનની સમીક્ષા કરવામાં આવી. બીજી તરફ મોકડ્રીલને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને પણ આજે મહત્વની બેઠક યોજાઈ, જેમાં મુખ્ય સચિવ પંકજ જોશી, રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય અને નાગરિક સંરક્ષણના ડીજી ઉપસ્થિત રહ્યા હતા. દરમિયાન 20 જિલ્લાના કલેક્ટર અને અધિકારીઓ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા હતા. પ્રવર્તન નિર્દેશાલય E.D.એ વકફ મિલકતોને ભાડે આપવાના 100 કરોડના કથિત મામલે આજે Ahmedabad માં દરોડા પાડ્યા. વકફ બોર્ડની જગ્યા પર કબજો કરી ગેરકાયદેસર દબાણ કરનારા સલીમ જુમ્માખાન પઠાણના ઘર સહિત 10 જેટલા સ્થળ પર E.D.એ તપાસ હાથ ધરી છે. સલીમ પઠાણ સામે અગાઉ ગાયકવાડ હવેલી પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાઈ છે. આ અંગે એસીપી વાણી દુધાતે વધુમાં આ મુજબ જણાવ્યું.
અહીંયા જે કાચની મસ્જિદની જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરી અને એની જમીનમાંથી મકાનો અને દુકાનો ભાડે આપીને ગેરકાયદેસરની આવક મેળવવાનો અગાઉ એક કેસ નોંધાયો હતો. E.D દ્વારા અમારી પાસે આ અલગ અલગ આ વિસ્તારની આસપાસના અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ કરવા માટે બંદોબસ્ત માંગવામાં આવે છે.
Ahmedabad આંતરરાષ્ટ્રીય હવાઈ મથક પર આજે 12 કિલો 56 ગ્રામ જેટલો કેફી પદાર્થ પકડાયો. Ahmedabad ના અમારા પ્રતિનિધિ જણાવે છે કે હવાઈ મથક પર બેંકોકથી આવતા 3 ભારતીય પ્રવાસીના સામાનની એર ઇન્ટેલિજન્સ યુનિટ દ્વારા ચકાસણી કરાતા કેફી પદાર્થના 24 પેકેટ મળી આવ્યા હતા. આ પેકેટની આંતરરાષ્ટ્રીય કિંમત 12 કરોડ 56 લાખ રૂપિયા જેટલી ગણાય છે. પકડાયેલા પ્રવાસીઓ સામે કાયદા મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી અને હવે તેમને પોલીસને સોંપવામાં આવશે.
રાજ્ય સરકાર દ્વારા ગામતળ બહાર વિવિધ હેતુ માટે વીજ જોડાણ આપવાની નીતિના નિયમોમાં 3 ફેરફાર કરાયા છે. સત્તાવાર યાદી મુજબ ગામતળની બહાર અથવા વાડી વિસ્તારમાં વસવાટ કરતા લોકોને પણ 24 કલાક પૂરતી વીજળી મેળવી શકે તે માટે આ સુધારા કરાયા છે. સાંભળીએ એક અહેવાલ.
રાજ્ય સરકારે કરેલા ફેરફાર અંગે ઉર્જા મંત્રી કનુ દેસાઈએ જણાવ્યું કે આ નિર્ણય બાદ ગામતળની બહાર રહેતા પરિવારોને હવેથી 6 કિલોવોટ સુધીનું સિંગલ ફેઝ વીજ જોડાણ માત્ર ફિક્સ ચાર્જ ભરીને મળશે. ગામતળની બહાર આવેલા સરકારના જાહેર એકમ અને વિવિધ એકમને અપાતા નવા વીજ જોડાણ માટે હવેથી માત્ર કિલોવોટ આધારિત ફિક્સ ચાર્જ જ ભરવો પડશે. આ ઉપરાંત ગામતળની બહાર બિન આદિવાસી વિસ્તારમાં હવેથી 10 મકાનના જૂથને પણ જ્યોતિગ્રામ ફીડરમાંથી વીજ જોડાણ અપાશે. પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં પાલનપુરની કર્ણાવતી હાઈસ્કૂલ ખાતે મહાતપસ્વી આચાર્ય મહાશ્રમણજીનો 64મો જન્મદિન ઉજવાયો. આ પ્રસંગે આચાર્ય દેવવ્રતે જણાવ્યું કે માનવ જીવનમાં અહિંસા, સત્ય, બ્રહ્મચર્ય, કરુણા વગેરે ગુણો સાથેના જીવનને સાર્થક જીવન કહેવાય. તેમણે મહાતપસ્વી આચાર્ય મહાશ્રમણજીને જન્મદિવસની શુભકામના પાઠવી રાજ્યની સુખાકારી માટેના આશીર્વાદ મેળવ્યા હતા. સુરતના અઠવા ગેટ નજીક આવેલી મિશન હોસ્પિટલમાં આગનો બનાવ બન્યો છે. અમારા પ્રતિનિધિ લોપા દરબાર જણાવે છે કે આગની ઘટનાને પગલે અગ્નિશમન દળ ઘટના સ્થળે પહોંચ્યું છે. હોસ્પિટલમાં રહેલા દર્દીઓને બહાર કાઢવાની કામગીરી અત્યારે ચાલી રહી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. હવામાન વિભાગની આગાહી મુજબ આજે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં પવન સાથે કમોસમી વરસાદ થયાના અહેવાલ છે. આજે સાંજે 6 વાગ્યા સુધીમાં 77 તાલુકામાં વરસાદ નોંધાયો. દરમિયાન સૌથી વધુ 3.5 ઇંચથી વધુ વરસાદ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં વરસ્યો છે. ગઈકાલથી શરૂ થયેલા માવઠાને કારણે રાજ્યમાં અત્યાર સુધી 14 લોકોના અને 26 પશુઓના મોત થયા છે, જ્યારે 16 લોકો ઇજાગ્રસ્ત અને 7 મકાનને નુકસાનના અહેવાલ છે. તાપીમાં સતત બીજા દિવસે ભારે પવન અને કડાકા સાથે વરસાદ વરસ્યો. આજે બપોર સુધી વ્યારા, સોનગઢ નગર સહિત જિલ્લાના કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થતાં ખેડૂતોમાં ચિંતા જોવા મળી હતી. જોકે હાલ ખેતરમાં ઊભા શેરડી, ઉનાળુ ડાંગર, તલ સહિતના શાકભાજી પાકને કોઈ નુકસાન નથી થયું. નવસારીમાં વરસાદને કારણે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા કેરીની હરાજી બંધ કરવામાં આવી છે. વલસાડમાં વરસતા વરસાદને લીધે કેરી પકવતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. આ અંગે એક ખેડૂતે આ મુજબ પ્રતિક્રિયા આપી.
મનમોહન પટેલ, ગામ ફણસવાડા, તાલુકો જિલ્લો વલસાડ. આજરોજ વરસાદ પડ્યો છે. આંબા પરથી કેરીઓ પવનના કારણે પડી ગઈ છે. બીજા જે ખેતી પાકો છે એમાં અણધાર્યો જે વરસાદ છે, ખૂબ જ મોટું નુકસાન થયું છે ખેડૂતોને. ક્યાંક પતરા ઉડી જવા, ક્યાંક પાણી ભરાઈ જવું. મૂળ તો અત્યારે જે કેરી તૈયાર થઈ ગઈ છે, અખાત્રીજ પછી લોકો પાડે છે જે કેરીઓ, તેમાં ખૂબ જ મોટું નુકસાન છે. સરકારશ્રી તરફથી કંઈક સર્વે કરીને ખેડૂતોને યોગ્ય વળતર મળે એવું કંઈક ખેડૂતો આશા સેવી રહ્યા છે. અને હાલ પણ વરસાદ હજી 2થી 3 દિવસની આગાહી છે.
ડાંગ જિલ્લામાં બપોર બાદ ભારે પવન અને વીજળીના કડાકા સાથે થયેલા વરસાદને કારણે ડુંગળી સહિતના પાકને નુકસાન થયું છે. ભરૂચ જિલ્લામાં 25થી વધુ કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા વાવાઝોડાએ જનજીવન પર માઠી અસર કરી છે. ગ્રામ્ય વિસ્તારોમાં અનેક ઘરોના પતરા ઉડી ગયા છે, તો મોટા મોટા હોર્ડિંગ્સ અને બાંધકામ માટે લગાવેલા શેડને પણ નુકસાન થયું છે. મહીસાગર જિલ્લામાં વરસાદ અને વાવાઝોડાના કારણે 663 ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો છે. હાલમાં 643 ગામમાં વીજ પુરવઠો પૂર્વવત કરાયો છે, જ્યારે બાકીના 20 ગામોમાં કામ ચાલી રહ્યું છે. ખેડા જિલ્લામાં ગઈકાલે ભારે પવન સાથે આવેલા વાવાઝોડાને કારણે મોટું નુકસાન થયું છે. અનેક વૃક્ષો ધરાશાયી થયા છે. અનેક જગ્યાએ વીજ થાંભલા પડી જતા વીજ પુરવઠો ખોરવાયો હતો. દરમિયાન મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની ઇમરજન્સી ટીમે રાત્રે વીજ પુરવઠો પૂર્વવત કરવાનો પ્રયાસ કર્યો હતો. અમરેલી જિલ્લાના રાજુલા, ખાંભા અને સાવરકુંડલામાં વરસાદી ઝાપટા પડ્યા હતા, જ્યારે લીલિયામાં કરા સાથે વરસાદ વરસ્યો. દરમિયાન રાજુલામાં બીડી કામદાર વિસ્તારમાં વીજ વાયર તૂટતા એક પશુનું મૃત્યુ નિપજ્યું છે. ભાવનગરના ગારિયાધારમાં બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ વરસ્યો. અનેક માર્ગો પર પાણી ભરાયા. રાજકોટમાં સતત બીજા દિવસે પણ ભર ઉનાળે અષાઢી માહોલ જોવા મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. કચ્છમાં પણ અનેક સ્થળ પર ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં વાવાઝોડા સાથે વરસાદ સાથે કરા પડ્યા હોવાના અહેવાલ મળ્યા છે. આ માવઠાને પરિણામે ખેડૂતોમાં બાગાયતી પાક અને ઉનાળુ પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને જરૂરી સાવચેતી રાખવા જણાવાયું છે. રાજ્યમાં આગામી 10 મે સુધી ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી છે. ભાવનગર, અમરેલી, સુરત અને ભરૂચમાં આજે ભારે વરસાદ સાથે પવનને લઈને રેડ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે આગામી 3થી 4 દિવસ દરમિયાન રાજ્યમાં મહત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાઈ શકે એમ છે. હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે વધુમાં આ મુજબ જણાવ્યું.
राज्य में थंडरस्टॉर्म का वार्निंग दिया गया है, जो आज के लिए रेड वार्निंग दिया गया है, क्योंकि ये multi hazard early warning type की दिया जा रहा है। जो डिस्ट्रिक्ट में रेड वार्निंग आ रहा है आज, वो सौराष्ट्र कच्छ में भावनगर, अमरेली और गुजरात रीजन में आपका साउदर्न जो डिस्ट्रिक्ट है, भरूच एंड सूरत के लिए। इसी के लिए इधर।
Indian Premier League IPL T20 cricket આજે મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મેચ રમાશે. મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં રમાનારી મેચમાં ગુજરાત ટાઇટન્સે ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો છે. મુંબઈ ઇન્ડિયન્સની ટીમ હાર્દિક પંડ્યા અને ગુજરાત ટાઇટન્સની ટીમ શુભમન ગિલના સુકાની હેઠળ રમશે. શિક્ષણ મંત્રાલય દ્વારા ગાંધીનગરમાં આવેલા ગિફ્ટ સિટી ખાતે નવી દિલ્હીના Indian Institute of Foreign Trade IIFT પરિસર ઓફ કેમ્પસને સ્થાપવાની મંજૂરી આપવામાં આવી છે. સત્તાવાર યાદી મુજબ ગિફ્ટ સિટી સંકુલમાં નિર્માણ પામનારા આ પરિસરનો મુખ્ય એમબીએ આંતરરાષ્ટ્રીય વેપાર કાર્યક્રમ તેમજ આંતરરાષ્ટ્રીય વેપાર અને સંબંધિત ક્ષેત્રમાં વિશિષ્ટ ટૂંકા ગાળાના તાલીમ અભ્યાસક્રમ અને સંશોધન પ્રદાન કરશે. Ahmedabad જિલ્લામાં 21 મેના રોજ તાલુકા કક્ષાએ તેમજ 22 મેના રોજ જિલ્લા કક્ષાએ સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં ભાગ લેવા માંગતા અરજદારોએ પોતાના પ્રશ્નો તારીખ 9 મે સુધીમાં જિલ્લા કલેક્ટરને મોકલી આપવાના રહેશે. લોક ફરિયાદોનું સમયસર નિરાકરણ કરવા દર મહિને સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજવામાં આવે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નાગરિક સંરક્ષણ સજ્જતાનું મૂલ્યાંકન કરવા રાજ્યમાં આવતીકાલે 19 સ્થળ પર મોકડ્રીલ, મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક યોજાઈ. વકફ મિલકતોને ભાડે આપવાના કૌભાંડ મામલે Ahmedabad માં 10 સ્થળો પર ઈડીના દરોડા. અમદાવાદ હવાઈ મથક પર 12 કરોડથી વધુની કિંમતનો કેફી પદાર્થનો જથ્થો પકડાયો. રાજ્યભરમાં સતત બીજા દિવસે માવઠાના અહેવાલ, આગામી 10 મે સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી. અને IPL માં આજે મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મુકાબલો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7 વાગ્યે 50 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.